રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગૃહમંત્રી અને અમરેલીના એસપી, આ ત્રણેયને પત્ર લખીને મેં જાણ કરી છે કે અમરેલી શહેરની આ માંગ છે અને આ શહેરમાં જે દીકરીઓ ભણવા આવે છે, ખાસ કરીને સંકુલમાં 8000 દીકરીઓ અભ્યાસ કરે છે અને એમાં 4000 તો ત્યાં હોસ્ટેલમાં રહે છે. એવી જ રીતે બધી કોલેજોમાં જ્યાં જ્યાં જરૂર પડે તો આ રોમિયો સ્કોડ શરૂ થાય અને કાયમી ચાલુ રહે. અને જે અવાવરું સ્થળો હોય છે, બગીચાઓ હોય છે, અમુક ક્યાંય હોટલો હોય છે કે જે જે એવા એવા સ્થળો હોય અને રોડ ઉપર, અને એમના રોમિયો સ્કોડના જે પોલીસ ભાઈ બહેનો હોય છે એ જીપ રાખે અથવા સાદા ડ્રેસમાં મોટરસાઇકલ રહે અને અમુક અમુક જગ્યાએ ઊભા રહીને આ કામગીરીની ફરજ બજાવે તો એક શહેરની અંદર આવા જે લુખાઓ અને અસામાજિક લોકો છે જે અનેક રીતે દીકરીઓને ફસાવે છે ખોટી રીતે, અને પછી એક વખત ફસાવ્યા પછી એનો મજબૂરીનો લાભ લેતા હોય છે. ઘણી વખત એના ઓડિયો વિડીયો શૂટિંગ પણ લઈ લેતા હોય છે અને એક દીકરીને ફસાવ્યા પછી બીજીને ફસાવવા માટે એને પાછા મજબૂર કરતા હોય છે. એટલે આવા બનાવો ન બને અને જે બનાવો બન્યા છે એમાં આબરૂના પ્રશ્નને લીધે ઘણા લોકો ક્યાંય ફરિયાદ પણ કરતા હોતા નથી અને જાહેર પણ કરતા હોતા નથી. ત્યારે એક શહેરની અંદર આ સ્કોડ કાયમી ચાલુ રહે અને શરૂ થાય એના માટેની મેં રજૂઆત કરી છે.